સુરેન્દ્રનગરના વાધીપરા ખાતે અષાઢી બીજની ભવ્ય ઉજવણી સમગ્ર રાજ્યમાં આજે બીજના પાવન પર્વની ધામધૂમપૂર્વક પણ સવારથી ઠેર બીજ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શહેરની મધ્યમાં આવેલ વાધીપરા વિસ્તારમાં શ્રી શખી બાળ રામા મંડળ દ્વારા અષાઢી બીજને દિવસે શ્રી રામદેવ ભગવાનનો પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સવારે પાટ દર્શન આરતી રામદેવ પીર ભગવાનની ભવ્ય શોભાયાત્રા અને મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા સવારથી જ મોટી સંખ્યામાં યુવાનો મહિલાઓ અને ભક્તો સરિબનાઓએ પાટના દર્શન તેમજ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી આ સમગ્ર આયોજનને સફળ બનાવવા શ્રી શકીબ બાર રામામંડળના યુવાનો નટુભાઈ આશીષભાઈ કુશારભાઈ શૈલેનભાઈ વિરેનભાઈ મુંનાભાઈ જયભાઈ દીપકભાઈ વિજયભાઈ સહિતનાઓએ નાઓએ જહેમત ઉઠાવી હતી અને સમગ્ર માહોલ રામાપીરની જયના નાદ સાથે ગુંજી ઉઠ્યો હતો મારું નામ આશિષ નટવરભાઈ છે અમે છેલ્લા 11 વર્ષથી અહીંયા અષાઢી બીજનું આયોજન કરીએ છીએ જેમ કે સવારમાં મહા આરતી હોય છે અને બપોરે रथ यात्रा એટલે કે શોભા યાત્રા પણ રાખે છે એમાં બધા ભક્તો આવે છે ત્યારબાદ સાંજે મહા આરતીનું આયોજન હોય છે એમાં પણ ભક્તો ખૂબ જ વધારે આવે છે અને ત્યારબાદ સાંજે 7:30 એ મહાપ્રસાદ નું પણ આયોજન કરી છીએ એમાં હજારો સંખ્યામાં બધા ભક્તો આવે છે અને સરસ મજાનું આયોજન કરી છે બસ અહીંયા જે લોકો દર્શન કરવા આવે છે કે જે ફાળા રીતે મેં રકમ મેકે છે એમાં અમે આ બધું કરી છે કેટલા વર્ષો અગિયાર વર્ષ છે બોલો હા મારું નામ સુરેશભાઈ વજુભાઈ નદિયાણીયા અમે આ શક્તિબાર મંડળ રમવા મંડિરે આ પાઠનો ઉત્સવ કરી હી દર અસાડી બીજે છેલ્લા અગિયાર વર્ષ થી આ કાર્ય કરી છે અમે વાદીપરા શેરી નંબર ચાર પરમાર સાહેબ બંગલા પાસે અને સવાર માં મહાઆરતી પાંચ વાગ્યાની ની બપોરે વરઘોડો રથયાત્રા હે એમાં હજારોની સંખ્યા આવે છે ને સાંજે મહાઆરતી કરી છે સાત વાગે અને સાડા સાતે અમે જમણવાર પણ કરી છીએ લોકો લાભ લે છે લોકો લાભ લગભગ છ સાત હજાર પબ્લિક આવી છે અને આનો સારો કોણ આપે છે આ પબ્લિક જે બધા દર્શન કરવા આવે એ બધા આપે હે હજારો ની સંખ્યામાં પબ્લિક બહુ આપે ફારો અમે આ એટલે આયોજન કરી કેટલા વર્ષો થી અગિયાર વર્ષે